નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે આપણે ગુજરાત સરકારની વાત કરવી છે. ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપની એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને અત્યાર સુધીની સરકારમાં સંખ્યાબળની દ્રષ્ટિએ 160 જેટલા ધારાસભ્યો ધરાવતી આ સરકાર જોઈએ તેટલી મજબૂત લાગતી નથી. અગાઉ કેશુભાઈ પટેલના સમયમાં, ત્યારબાદ નરેન્દ્ર મોદીના સમયમાં, ત્યારબાદ આનંદીબેન પટેલના સમયમાં, ત્યારબાદ વિજયભાઈ રૂપાણીના સમયમાં આ સરકાર અને ગત ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં પણ આ સરકાર જેટલી મજબૂત લાગતી હતી તેટલી અત્યારે લાગતી નથી. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ આ સરકાર પર પસ્તાળ પડી રહી છે. એક પછી એક દુર્ઘટનાઓ, ભ્રષ્ટાચારના આક્ષેપો, હપ્તાખોરીના આક્ષેપો અને આ બધાને કાઉન્ટર કરવા માટે ભાજપનું સંગઠન અને ભાજપના ચૂંટાયેલા સભ્યો, સદસ્યો ક્યાંક ને ક્યાંક નબળા સાબિત થઈ રહ્યા છે. તેનું કારણ શું તે વિશે આજે આપણે ચર્ચા કરવી છે. મિત્રો, ભાજપનું નરેન્દ્ર મોદી વખતે એક સૂત્ર હતું, મજબૂત નેતા નિર્ણાયક સરકાર, અને આ તેમની સફળતાનું પણ કારણ હતું. નરેન્દ્ર મોદીની સરકાર વખતે કે ત્યાર પછીની સરકાર વખતે વધતા ઓછા પ્રમાણમાં સત્તાનું કેન્દ્રીકરણ હતું. નરેન્દ્ર મોદી વખતે તો સંપૂર્ણ કેન્દ્રીકરણ હતું. તેમની ઈચ્છા વગર ભાજપમાં કે ગુજરાત સરકારમાં પાંદડું હલી શકતું નહોતું. આ એક મુખ્યમંત્રી તરીકે તેમનો પાવર હતો, જે વર્તમાન સરકારમાં જોવા મળતો નથી. અને તેનું કારણ છે ગાંધીનગરમાં એક કરતાં વધારે સત્તાના કેન્દ્રો ખુલી ગયા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી તરીકે ઓળખાઈ રહ્યા છે, તેમને પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે, પરંતુ તે મૃદુ તો છે, પરંતુ પોતાના જ પક્ષ સાથે કે પોતાની સરકાર સાથે તેઓ મક્કમતાથી વર્તી શકતા ન હોય તેવી એક છાપ ઊભી થઈ છે. સત્તાનું કેન્દ્રીકરણ નથી રહ્યું, અનેકવિધ સત્તાના કેન્દ્રો ખુલી ગયા છે. તેના કારણે અન્ય ધારાસભ્યો, મંત્રીઓ અને ઇવન સરકારી અધિકારીઓ પણ પોતાનું મનસ્વી વલણ અપનાવતા થઈ ગયા છે. તેઓ સ્વચ્છંદી વર્તન કરી રહ્યા છે, જેમના કારણે ઘણી વખત આ સરકારને ક્ષોભમાં મુકાવવું પડે છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ હોય કે અન્ય સ્થિતિ હોય, હપ્તાખોરી હોય, ખનીજ ચોરી હોય, શિક્ષણ માફિયા હોય, અનેકવિધ ઘટનાઓએ આ સરકાર માટે નીચા જોણું કર્યું છે. આવું થવાનું કારણ શું? ભાજપ કેમ કાઉન્ટર કરી શકતું નથી? સંગઠન સ્તરે મજબૂત ગણાતું, બૂથ લેવલથી મજબૂત ગણાતું ભાજપ કેમ પાછું પડી રહ્યું છે, કેમ નબળું પડી રહ્યું છે? તે એક ચર્ચાનો વિષય છે. તેના ઘણા કારણો છે. તેમાંનું સૌથી પ્રમુખ કારણ ભાજપનો આંતરિક જૂથવાદ છે. લાંબા સમયથી સત્તામાં હોવાના કારણે કેટલાક જૂથો મજબૂત બન્યા છે અને કેટલાક જૂથો નબળા પડ્યા છે. કેન્દ્રીય સ્તરે ગરોબો ધરાવતા લોકો મજબૂત જૂથની યાદીમાં આવે છે અને પોતાનું વર્ચસ્વ સ્થાપિત રહે તે માટે તેમણે ગત વિધાનસભાની ચૂંટણીમાં અને સંસદની ચૂંટણીમાં નબળા અને પોતાના માનીતા ઉમેદવારોને ચૂંટણી લડાવી. સંગઠન સ્તરે પણ તેમણે આવી રીતે જ નિમણૂકો કરી છે. પરિણામ એ આવ્યું, ભાજપને એક સરળતા એ છે કે હિન્દુત્વ, ભાજપની છાપ અને નરેન્દ્ર મોદીના ચહેરા પર તેમને ચૂંટણી લડવાની હોય, ગમે તે ઉમેદવારને તેઓ ઉતારી શકે છે, એ પ્રજાને પસંદ હોય કે ના હોય. આ તર્જ પર તેમણે ગત વિધાનસભામાં પ્રચંડ બહુમતી મેળવી લીધી, સંસદમાં પણ તેમને બહુમતી મળી, પરંતુ હવે સમીકરણો બદલાયા છે. વિરોધ પક્ષની પાસે હવે ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા, જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવા જેવા અભ્યાસુ, ચિંતક, શિક્ષિત અને બોલકા વ્યક્તિઓ છે, જે ભાજપ સરકારને દરેક જગ્યાએ ઘેરી રહ્યા છે. અને ભાજપની શું સ્થિતિ છે? સંગઠનમાં પણ નબળા માણસો, બીજી પાર્ટીમાંથી આવેલા માણસો, સરકાર સ્તરે પણ ચૂંટાયેલા ધારાસભ્યો કે ચૂંટાયેલા સંસદ સભ્યો શૈક્ષણિક રીતે નબળા હોય, અભ્યાસુ ના હોય, તેઓ વિપક્ષના આ જુજારુ અને આક્રમક નેતાઓના આક્રમણને ખાળી શકતા નથી. પરિણામ એ આવે છે કે જનસામાન્યની અંદર ભાજપની છાપ વધુ ને વધુ નબળી થઈ રહી છે. અત્યાર સુધી ભાજપ હિન્દુત્વ રાષ્ટ્રવાદ અને નરેન્દ્ર મોદીના આધારે ચૂંટણી લડતો હતો, પરંતુ હવે સ્થિતિનું એવું નિર્માણ થઈ રહ્યું છે કે પ્રાથમિક સુવિધાઓ માટે પણ જનતા પારેવાર પરેશાન થઈ રહી છે અને સ્વચ્છંદી બની ગયેલા, મનસ્વી બની ગયેલા અધિકારીઓ અને પદાધિકારીઓ ભાજપની છાપ વધારે ને વધારે બગાડી રહ્યા છે. નાના નાના કામ માટે આપણે ભલામણ કરાવવી પડે છે. આ ભલામણોનો જે પરંપરા ચાલુ થઈ છે તે જનસામાન્યને ખૂબ પીડા આપે છે. કોઈ અરજી થઈ હોય અને તે અરજીમાં ચૂંટાયેલા પ્રતિનિધિની ઉપર એક સુપર બોસ બેઠેલો હોય છે, જે લાગતા વળગતા, કારણ કે ચૂંટાયેલો પ્રતિનિધિ પોતે નબળો હોય છે. કોઈ જિલ્લા પંચાયત હોય, કોઈ તાલુકા પંચાયત હોય, કોઈ નગરપાલિકા હોય, ત્યાં રબર સ્ટેમ્પ જેવા વ્યક્તિને બેસાડી દેવામાં આવે છે અને જે ચૂંટાયેલો નથી, જે કોઈ પણ જગ્યાએ સામેલ નથી, તેવો વ્યક્તિ વહીવટ કરતો હોય છે અને અધિકારી પણ આવેલી અરજીને તે વ્યક્તિને બતાવે છે કે આનું કામ કરવાનું છે કે નથી કરવાનું. જો તે વ્યક્તિ પોતાને અનુકૂળ નથી, અન્ય પાર્ટીનો છે, તે વ્યક્તિ અન્ય કોઈ ગ્રુપનો છે, પોતાની જ પાર્ટીનો છે પણ અન્ય ગ્રુપનો છે, તો તેમના કામ થતા નથી. ઘણી વખત જનસામાન્યના કામો પણ આવી રીતે ટલ્લે ચડાવી દેવામાં આવે છે, જેના કારણે જનતાની અંદર વ્યાપક નારાજગી જોવા મળે છે. અમરેલીની અંદર જયસિંહપરામાં પુલના ટલ્લે, રસ્તાના ટલ્લે ચડેલા કામોને કારણે તાજેતરમાં ચક્કાજામ કરવાની નોબત આવી ગઈ હતી. આવી જ રીતે દરેક સરકારી કામો બાંધકામના હોય, રોડ રસ્તાના હોય, બ્રિજના હોય, પાણીના ટાંકાના હોય, એટલા બધા નબળા થઈ રહ્યા છે. તેનું કારણ છે કે લાગતા વળગતાઓને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. ગુજરાતમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે, કારણ કે અહીંયા કોઈની કોઈ પકડ નથી. આપણે પહેલાં કહ્યું તેમ મજબૂત નેતા નિર્ણાયક સરકારનું જે સૂત્ર હતું તેમાંથી મજબૂત શબ્દ નીકળી ગયો છે. મજબૂત નેતા નથી રહ્યો, નિર્બળ નેતા બની ગયા છે. ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, એક એમની નિર્બળતા અત્યારે છતી થઈ રહી છે. મુખ્યમંત્રી ક્યારેક ક્યારેક નિવેદન આપી દે છે, પરંતુ નિવેદનથી કોઈ કામ થતું નથી. તેમનાથી કોઈ ડરતું હોય અને તેમને ડરને કારણે કંઈ કાયદાની વ્યવસ્થા, કાયદો વ્યવસ્થાની સ્થિતિ કાબૂમાં આવી હોય કે અન્ય કોઈ ભ્રષ્ટાચારની સ્થિતિ કાબૂમાં આવી હોય તેવું નજરે દેખાતું નથી. એ ગુજરાત સરકારે તાજેતરમાં એક સૂત્ર બહાર પાડ્યું છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હવે તેમના આ સૂત્ર બાદ જ પોલીસ પર હુમલા થઈ રહ્યા છે. અમરેલી જિલ્લામાં પણ, જૂનાગઢ જિલ્લામાં પણ પોલીસ પર પણ હુમલા થઈ રહ્યા છે. પોલીસને કોઈ ગણકારવામાં આવતી નથી. પછી તેઓ તેમના બિફોર આફ્ટર જેવા વિડીયો બનાવીને મૂકે છે, પરંતુ જે પોલીસની ધાક કેશુભાઈ પટેલના સમયમાં હતી તે ધાક, શંકરસિંહ વાઘેલાના સમયમાં જે ધાક હતી તે ધાક અત્યારે જોવા મળતી નથી.
તેનું કારણ પોલીસના કામમાં સતત રાજકીય ચંચુપાત જોવા મળે છે. એવા જ લોકોના વરઘોડા, એવા જ લોકોના રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે જે સત્તાધારી પાર્ટી સાથે જોડાયેલા નથી, જે લોકો અન્ય છે. બાકી જે ગુંડાઓ સત્તાધારી પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે તેમને કશું જ થતું નથી, ઉલટાના તેમને છાવરવામાં આવે છે. એટલે તેમની હિંમત વધી રહી છે અને તેઓ તેમની અસામાજિક પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ કરી રહ્યા છે, જેની સીધી અસર પ્રજાના માનસ પર થઈ રહી છે. એટલે તેઓ આ સરકારને અરાજકતાવાદી સમજી રહ્યા છે. એટલે ભ્રષ્ટાચાર, નબળા નેતાઓ, અશિક્ષિત નેતાઓ, પક્ષ સાથે, સત્તાધારી પાર્ટી સાથે જોડાયેલા અસામાજિક તત્વો અને ભ્રષ્ટાચારીઓને છાવરવાની જે નીતિ વર્તમાન સરકારની છે તેના કારણે આ સરકાર ખૂબ સંખ્યાબળની દ્રષ્ટિએ ખૂબ મજબૂત હોવા છતાં સૌથી નબળી સાબિત થઈ રહી છે. કેન્દ્રીય સ્તરની ભાજપના કેન્દ્રીય સ્તરના નેતૃત્વનું આ બધું ધ્યાન હશે જ, અને કદાચ આપણે આગામી દિવસોમાં એવું જોશું કે આગામી વિધાનસભા પહેલાં ભાજપમાં સંગઠન સ્તરે અને સરકાર સ્તરે કદાચ મોટા ફેરફારો જોવા મળે, મોટી સર્જરી થાય તો આપણા માટે નવાઈ જેવું નહીં રહે. જય હિન્દ, જય ભારત.